સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે જુઓ ભાઈ, વરસાદ પાણી રહી ગયા છે. બે દી જોરમાં ખૂબ વરસાદ આવી ગયો અને ભાઈ પાણી ત્યાં આપણે આમાં ડેમમાં ઓછું થયું હતું એ પાછું ભરાઈ ગયું. અને હમી પ્લાન એવો કર્યો હતો કે આમાં આપણે આંબા કોઈ કઈ રીતનું છે અને ઓલું નવું ફેન્સિંગ હરખું કર્યું કેમ હતું, આમાં આંટો મારવા જઈએ પણ પણે સુધી જઈને પાછા આવી આવ્યા, કારણ કે ખૂટી જાય એમ હતા. એટલે તો હવે કીધું વળી જાવ પાછા, એટલે ઓલ પાસ આવું હતું પણ હવે જવાય એમ નથી. નકર કીધું પગ છૂટો કરીને આંટો મારીએ, કારણ કે જે ઓલા પાથરા બાથરા કાંઈ વતાવાય એવું છે નહીં અને કાંઈ હલી સલી થાય એવું છે નહીં, કારણ કે હજી હજુ ભીનું જ છે. પણ આ રીતનું છે એટલે કીધું હવે આમ પગ છૂટો કરીએ થોડોક ને ભાઈ આમાં વરસાદ હોય એટલે કાંઈ જવાય અવાય નહીં, બેઠા બેઠા કંટાળી જાય, પગ અકળાઈ જાય, બેઠા બેઠા હુતા હુતા અકળાઈ જાવ તમે. એટલે એટલે આમાં છૂટો પગ કરીએ તો મજા આવે છે. આમ ગયા પણ કાંઈ જવાનું નહીં. હા ભાઈ, જો ગયા વર્ષે રોપો પણ કેવા પીપર કેવડી હતી બોલો, હે વડલો.
હા, સારા થઈ ગયા. હમ. બધું હવે એકદમ બધું અમીનું છે.
હા, હવે વધવા મળશે. હું જુઓ ભાઈ, હવે પાછો શિયાળાની તૈયારી કરજો હો, તુરનું કંઈક બનાવવાનું. આ જો તુરના ફૂલ આવી ગયા હાઈ ક્લાસ.
હા
હે આ દૂધી તે જો આપણે એક અલગ વેલો ઉગેલો છે હો હાઈ ક્લાસ.
હા,
અને હવે આમાં દૂધી બેસે શેક નહીં કાંઈ એક કે
જોજો.
આ એક દેખાણી ને જો,
હા, તો આજે તો આપણે ઉતારી લઈએ ને દૂધી ને ચણાની દાળનું શાક બનાવી તો.
એટલે હા હવે છે નાની કૂણી, પણ અત્યારે હંધાઈને ખાવામાં કૂણી દૂધી જ બધાને પસંદ આવે.
હા હા
એટલે આપણે બા કૂણી દૂધીનું નાનું એવી છે આ ક્લાસ શાક બનાવો. અને લગભગ કાલની ઉતારેલી એક પડી છે ક્યાં.
હા, એક પડી છે એટલે દાળ નાખશું એટલે થઈ રહે.
હા, દૂધી દાળનું શાક તો ભાઈ આ જમાવટ થાય. હું હમ તો કરો તમે તૈયારી દૂધી અને સણાના દાળની શાકની, હું આમ આટો મારતો આવું ઓલી સાઈડ.
હમ. હા.
ભાઈ ગાડું પડ્યું અહીંયા અને ગાડામાં કોથળો પાથરેલો પડ્યો, એટલે મને મારું બચપન યાદ આવી ગયું. કઈ રીતે એ તમને કહું કે ભાઈ હવે જો આ કોથળો પાથરીને આ જ રીતે ગાડામાં અમે રમતા અને રમીએ, પછી પાછું જો બપોરે તડકાનું રમવું હોય તો આ કોથળો લઈ લેવાનો આમ અને એને પાથરવાનો હેઠે આમ ગાડાની, અને એની હેઠે અમે રમતા. આ મારું નજરે તરવા માંડ્યું, નજરે દેખાય છે. એટલે ભાઈ આ જે જૂની યાદો છે એ જિંદગીમાં આપણે એવું પાછું હમું પાત્ર જ હોય એટલે આપણને બધું નજરે તરવા માંડે ને બધું દેખાય કે ભાઈ આપણે પહેલાં આમ કરતા, આમ રમતા અને આ રીતનું. એટલે આ જે છે ને આપણું બાળપણ યાદ આવી જાય. એટલે આ જૂની યાદોનું એક વસ્તુ જે છે એ તમને જીવનમાં જે આગળ કરેલું હોય એ ભૂલવા ન દે, આ જૂની યાદ કહેવાય. એટલે જૂની યાદનું આવું છે ભાઈ. આ આપણે ગાડું મારા બાપાને ગાડામાં મારા બાપાએ બહુ કામ કરેલું, બળદ બહુ હાંકેલા અને ગાડામાં મહેનત એટલી કરેલી, માટીના ફેરા ભરેલા, ખાતરના ફેરા ભરેલા, ઈંટુના ફેરા ભરેલા, એ સિટીમાં નાખવા જતા. અને ભાઈ આ ગાડું આપણે ઓરિજિનલ જે પહેલાંની બનાવટ છે એ કહેવાય. તો તમને આવો બતાવું કે ભાઈ જો આમાં કઈ ટાઈપનું છે. તો હવે આ ગાડું છે ને ભાઈ આખું શીશમની બનાવટ છે. આ શીશમના લાકડાનું બને. આ વાડું ને એનું તળિયું ને એ શીશમના લાકડાનું છે. પછી એનો ઊંટડો છે એ શીશમનો છે. અને આમાં જે આ કડી જુઓ તમને તો આ કાટ લાગ્યો છે, આ કડી પિત્તળની છે, આ પિત્તળની કડીયું છે. પછી આ જે સફેદ દેખાય ને તમને આ પિત્તળ છે. અને આ આ જે કાટ સડી ગયો એ લોખંડની પટ્ટી છે અને આ પિત્તળની પટ્ટી છે. એટલે આ ટાઈપનું આ ગાડાની જૂનવાણી ઘડાથી બનેલું ગાડું હાઈ ક્લાસ છે. અને આ જે પૈડે આવે ને આ ખેરનું લાકડું આવે અને આ પાટો લોખંડનું આવે. અને આ જે ઓરિજિનલ આપણે જે પૈડાની શોધ થઈને પૈડું જે બનેલું આ લાકડાનું પૈડું એ આ પૈડું. એટલે ભાઈ આ પૈડું આ રીતનું એક સાંકડો આવતો જે પ્રજાપતિ માટી કામ કરે ને માટીમાં જે ઘડો બનાવીને એનો જે સાંકડો આવે અને એને ભોળાનાથનું થાળું કહેવાય એ રીતનો એ સાંકડો છે. એ સૌ પ્રથમ સાંકડાની શોધ થઈ અને એ જ ક્વોલિટી સાંકડાની ક્વોલિટી જો આ પાછું પૈડું. એટલે ભાઈ ગાડાનું પૈડું આ રીતે. હમ અને આ એકદમ બધી પટ્ટી મારીને એટલું કેટલા વર્ષ પહેલા બન્યું છે, પણ જો આને કાંઈ થયું. આપણે ગમે એ બીજું કંઈક લાવતા હોય વાહન આ તે અત્યારે જોડાવી તો બે ચાર વર્ષમાં અમુક જગ્યાએ કાટ લાગવા માંડે આ તે, પણ આને તો વર્ષો વહી ગયા તો જોવો હજી છે ને કોઈક જગ્યાએ કાટ સડ્યો એ તે, બાકી કોઈ વસ્તુ ફેલ ન થાય. એટલે પહેલાંની બનાવટની વસ્તુ ધ્યાન દઈને અને સારી વસ્તુમાંથી બનાવતા, એટલે જેથી કરીને એને વર્ષો સુધી વાંધો ન આવતો. અને આપણે જો આ બેઠા એની ઉપર અને આ હાંકી એકી એ પોઝિશનમાં છે, એવું નથી કે ભાઈ આ શો પીસ છે એમ. આ બળદ જોડો એટલે ગાડું હાલે કે આને કાંઈ તકલીફ ન થાય. અને ભાઈ જો અહીંયા આપણે દેશી ગાડા ઉપર બેઠા હોય, આ હમે સકલીના સણ નખાય ને એ સકલી સણ કરે, પછી ઓલપા સકલીયું બેઠી હોય ને કિલોલ કરે ને આ બધા જે બેઠા બેઠા જોતા હોય, એટલે ભાઈ મગજનો થાક ઉતરી જાય હો. કારણ કે સકલી હારે જે એના જોઈએ ને જે આનંદ આપણે કરીને આપણને જે આનંદની અનુભૂતિ થાય એટલે મગજનો થાક ઉતરી જાય. એટલે ભાઈ આ વાડીમાં શાંત વાતાવરણ હોય, આવું જોતા હોય, આવું નિહાળતા હોય, એટલે આપણે ભાઈ સિટીના માહોલ કરતાં ઘણી મનને શાંતિ મળે, હળવાશ મળે. અને એમાંય પાછું કદમનું ઝાડ, અને ભાઈ એની કહેવત કાન સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો, તો આ કદમનું ઝાડ ના બેઠા એની હેઠે ભાઈ આ જૂનવાણી આપણું ગાડું અને હમે દ્રશ્ય આવું કે ભાઈ સકલીયું કિલોલ કરતી હોય, એટલે ભાઈ આનાથી વધારે તો શું જોવે જીવનમાં.
અને ભાઈ જુઓ, આ ગાડું આપણે અહીંયા કદમના ઝાડ હેઠે મૂક્યું અને મારા બાપાનો જો ફોટો, એટલે મારા બાપાનું પ્રિય ગાડું, એટલે જો અહીંયા બાપાનો ફોટો, અહીંયા ગાડું, એટલે મને જે મારા મનથી કે ભાઈ બાપાના શોખ હતા એ અત્યારે મને એમ થાય કે ભાઈ આનંદથી એ જ રીતનું હું આમ બાપાનો ફોટો હોય, ગાડું પડ્યું હોય, એટલે મને મારું બચપન યાદ આવ્યા કરે. અને ભાઈ જૂનું ભૂલી જાય એને જીવનમાં તકલીફ થાય, પણ બાકી જૂનું તમે યાદ રાખો તો જીવનમાં તમને ટકોર કરે, સંઘર્ષ કરવામાં સાથ આપે અને એનું નામ લઈ તમે જે કાંઈ કરતા હો એટલે તમને સફળતા જ મળે. આ આવા મારા અનુભવ છે, બાકી જે જેના જેવા વિચાર.
હવે આપણે જો આ દૂધી એક લાવ્યા ઈ અને એક આપણે કાલ ઉતારી હતી. તો હવે આપણે દૂધીની સાલ પહેલાં ઉતારી નાખી અને પછી શાક બનાવવાની તૈયારી કરી. બધો મસાલો લઈ લીધો છે અને આપણે થોડુંક હળ શેકું પાણી કરીને ચણાની ડાળી પલાળી દીધી છે. તો આપણે આ તૈયારી કરશું ત્યાં ઘણી પલ્લી જાહે. અને અમારે સોમિયાબેન ને દિત્યાબેન જો રમે છે અને મનીષા કપડાં ધોવે છે, આ રીતનું છે. અને આપણે જો આ દૂધીની સાલ ઉખાડીએ તો જો તેલ નીકળે, આ દૂધીનું તેલ બને. દૂધીનું તેલ આપણે માથામાં નાખીએ તો બહુ ઠંડક રહે આપણને અને વાળ ખરતા હોય તો બંધ થઈ જાય. નીકળે છે તેલ જુઓ. અને આજે આપણે જુઓ ઓલા પાટિયાને તડ પડી ગઈ છે. આપણે પંદર વીસ દીએ તડ પડી જ જાય એટલે આપણે ફેરવણી કરવી જ પડે. તો આપણે જો એને સવારનો આ પાટિયાને નવો કાઢ્યો, એને પલાળી દીધો પાણીમાં અને હવે આપણે એમાં ગરમ પાણી મૂકીને પછી પાણી ઉકળેલું કાઢી નાખવાનું છે. એટલે આપણે નવો લઈએ તારે આ રીતે કરવું પડે. આપણે જો સોમિયાબેન ને દિત્યાબેન આવી ગયા છે, મનીષાએ કપડાં ધોઈને આવી ગયા છે. અને આપણે જો દૂધી મોળાઈ ગઈ છે તો કાળી પડી જાય એટલે આપણે પાણી નાખી દઈએ અને હવે પછી શાકની શરૂઆત કરીએ. જો આપણે આમાં પાણી ઉકળી ગયું, હવે આ પાણી આપણે કાઢી નાખીએ, નકર આપણને માટીની વાસ આવે, પણ આ રીતે કરીએ ને એટલે વાસ ન આવે. અને હવે મૂકી દઈએ આપણે ગરમ થવા, પછી તેલ નાખી પાણી બળે પછી. હવે જો આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ. હવે આપણે જો રાઈ જીરું કકડી ગયું છે, હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ મોળેલી દૂધી.
અને હવે નાખી દઈએ આપણે ચણાની દાળ આ પલાળેલી, આ આપણી ઘરની જ છે, ચણા થયા થાય એની દાળ કરાયેલી, જો છે ને મસ્ત. અને હવે નાખી દઈએ આપણે બધો મસાલો, આ હળદર અને મીઠું અને આ ધાણા જીરું અને આ છે આપણે ખાંડેલું મરચું. અને હવે આપણે આને ઘડીક ઢાંકી દઈએ, પછી હલાવીએ. તો આપણે શાક જોઈ લઈએ, પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, મસ્ત થઈ ગયું. જો દૂધીમાંથી પાણી નીકળ્યું. હવે આપણે મસાલો બધો ભેળવી નાખીએ અને પછી આપણે પાણી નાખીએ. હવે આમાં આપણે થોડુંક નાખી દઈએ અને પછી આપણે ઉપર પાણી મૂકી દઈએ એટલે ગરમ થઈ જાય, પછી આપણે થોડુંક પાછું નાખશું.
હવે તમને કહું, આજ મને એક વિચાર આવ્યો.
હા
અમારે સ્વામીયાબેન ને દિત્યાબેન ને લાગુ પડે ને એને જ આ મારે વાત કરવાની છે. આ વિચાર એ ટાઈપનો છે. હવે આપણે આજે વિચાર એવો કર્યો હતો પહેલા કે ભાઈ દેશી સંસ્કૃતિની ચેનલ આપણે બનાવી અને એમાં પહેલાનું જે આપણે મા બનાવતા એ શાક, પછી આપણે વાડીમાં કામ કરતા હોય આ તે બધું હવને જોવા જાણવા મળે, તો હવ બધાય બહુ પસંદ કરે છે અને બધાને કાંઈક આ મોબાઈલના યુગમાં બધું આડું ગમે એ આવતું હોય એમાં આવું કાંઈક આવતું હોય એટલે જોવાનું માણસ પસંદ કરે. તો આજે તે ભાઈ અત્યારે મને આપણે બેઠા હતા આમ મને જરાક મનમાં એવું આવ્યું, હે સોમિયા, આપણે એવું કર્યું હોય તો કે તમે વાડી તો રવિવારે રજા હોય ત્યારે આવવાનું જ હોય, હે તો પછી એવું આપણે કંઈક અત્યારે બાળકો હોય તે હજુ મોબાઈલમાં એ રીતનું જોતા હોય આડું, તો પછી તું પછી દિત્યાબેન, દિત્યાબેનની હારે મદદ કરાવશે અને બે બહેનોને આપણી વાડીમાં કાંઈ ફ્રૂટ થાય અહીંયા આવો અને એનું બોલીને, અને અત્યારે બાળકો ઝાઝા હિન્દીમાં પસંદ કરે તો હિન્દીમાં બોલવાનું કે ભાઈ હમ હમારે દાદા કે ફાર્મ પે આયે હે કુછ ફ્રૂટ, એવું હતું એ બોલીને એ ટાઈપનું આપણે કંઈક બનાવીએ તો.
હા હા
હા, મારે તે હેલું પડશે ને મને મજા આવશે અને હું બોલી શકીશ બધું.
એમ એમ તો ભાઈ હવે આપણે વિચારીએ કાંઈક, તો રવિવારે રવિવારે કંઈક વિડીયો બનાવાય એમ, એટલે બાળકોને નવું જાણવા મળે વાડીનું જીવન શું છે.
હા.
અત્યારથી બાળકો ફ્રૂટવાળું, પછી તમે વાડીમાં રમતા હોય એવું જોવે તો બાળકનો વિચાર એની પાસે વધે, અને બાળકને આવું વિચાર વધે તો એની જિંદગીમાં એને સારું પડે. કારણ કે તો આજે ખોટી લત મોબાઈલની છે એની કરતાં આવું જોવે તો એને ફેર પડે એમ મારું માનવું આવું છે. એટલે તમે બે બહેનો આ રીતે કરો ને તો આપણે નવું બતાવીએ કંઈક. અમે હા વડીલોને અમારામાં આપણે કંઈક જાણવા મળે છે અને અમારા વિડીયો જોવે છે, એની જોડે બાળકો તમારા વિડીયો જોવે છે એને કંઈક જાણવા મળે
હા, અમે બે કરશું. હા, તે કરીએ હું ને દીતુ.
એમ. દિત્યાબેન તમે હારે સાથ આપજો દીદીને વિડીયો બનાવવામાં એમ.
હમ. હમ.
શું બોલવાનું?
અમારું ડ્રેગન ફ્રૂટ પાકી ગયું છે.
હા, અમારું ડ્રેગન ફ્રૂટ પાકી ગયું છે બરાબર. પછી પપૈયા,
પપૈયા પાકી ગયા છે.
હા બસ એવું બધું બોલતા આવડશે ને?
પપૈયા, હા, પાકી ગયા પપૈયા.
હા એમ તો તું ને દીદી વિડીયો બનાવશો ને એમ?
હમ. ડ્રેગન ફ્રૂટ ઉતારે શું ઠીક છે?
હા બસ બસ બસ.
ઠીક છે, ઓકે.
હા એટલે ભાઈ જો હવે આવો વિચાર કર્યો છે ને હવે આગળ શું થાય છે પાકું નથી, પણ આજ મને યાદ આવ્યું એટલે મેં આ વાત કરી, બરોબર ને?
હા.
એટલે હવે જે થાય હવે એ નિર્ણય શું લેશે એ પ્રમાણે જોઈએ, જાણવા મળશે જે કરશું એ કેમ, બરોબર ને?
હા, બરોબર જ ને.
હે
સૌમ્યાબેન ને દિત્યાબેન હાલે એમ જ છે.
એમ એમ
કર દે ધીરે ધીરે શરૂ.
હા.
હવે શાક જોઈ લઈએ આપણે. શાક તો મસ્ત સડી ગયું છે. જો દૂધી સડી ગઈ છે, દાળે મસ્ત સડી ગઈ છે. હવે આપણે આમાં ગોળ ને આંબલી નાખવાની છે. અને આપણે એકલી દૂધીનું શાક બનાવીને તો છોકરાને ભાવે ન ભાવે એવું થાય, પણ આપણે અંદર ચણાની દાળ નાખી છે એટલે આ શાક આપણે બધાયને ભાવે અને બહુ સરસ બન્યું લાગે છે એવું લાગે છે. આમ જોવામાં સુગંધ બહુ સારી આવે છે. અને હવે નાખી દઈએ આપણે ગોળ.
હવે આપણે આ બે વસ્તુ નાખ્યું છે તો ઘડીક રહેવા દઈએ અને પછી આપણે જાહેર બાજરાના રોટલા બનાવવાના છે, તો એ પછી આપણે શરૂઆત કરીએ.
મમ્મી, શાક થઈ ગયું ને?
હા, હવે આ ગોળ ને આંબલી નાખ્યું છે, ઘડીક વાર રહેવા દેવાનું છે.
તો તમે પપ્પા ની બેઠા ને જાઓ બેઠવા, હું રોટલા બનાવી નાખું.
એમ કરવું તો એમ કરીએ.
હા,
હાલો, આજ ભાઈ રોટલા બનાવે છે અમાર મનીષા, આપણે ખાઈ પોરો હવે ઘડીક, બીજું શું.
ઘડીક વાર.
હાલો તો ઘડીક રહીને ઉતારી લેજો.
હા મમ્મી.
હવે ભાઈ આપણે મહેમાન આવ્યા છે એટલે મૂળ આમ પાલડીના છે આપણે બાજુમાં, અને અત્યારે ભાઈ સુરત રહેશે. અને અરે જે બેન છે ભાઈ આપણે સવિતાબેન, એમના મમ્મી, અને એમને જરાક જો તકલીફ છે પણ રોજ વિડીયા જોવે છે ને એને એવો ભાવ થઈ ગયો કે ભાઈ બાબુ દાદાની વાડીએ મળવા જવું છે, એટલે હવ મળવા આવ્યા છે.
મારા મધર.
એટલે ભાઈ આપણને ઘણો આનંદ થયો અને મળે ને એને ઘણો આનંદ થયો. અને ભાઈ અમારે જો દીકરી, શું નામ? કાવ્યા. કાવ્યા ભાઈ રેગ્યુલર વિડીયો જોવે છે, કેમ મજા આવે છે ને? બસ જો કાવ્યા હવે રૂબરૂ આપણે હારે બેઠી છે. કાવ્યા કાવ્યાને ઘણી ઈચ્છા હતી કે બાબુ દાદાને મળવું, કેમ હે એમ હતું ને? તો હવે આપણે મહેમાન આવ્યા છે, બધે આપણે ચા પાણી કરતા હોઈએ અને માટીની ગંડેરીમાં ચા આપતા હોઈએ, પણ આપણે જોઈને કે ભાઈ ને લીંબુ પાણી પસંદ છે એટલે લીંબુ પાણી બનાવ્યું છે, તો હવને લીંબુ પાણી આપીએ, લીંબુ પાણી પીએ અને ભાઈ વાડીમાં આટો મારે, જોવે જાણે અને ભાઈ કરીએ જમાવટ.
અમે લોકો રેગ્યુલર બાબુ દાદાના વિડીયો જોતા હોય છે. ખાસ કરીને મારા મધર ને સમય બાબુ દાદાના વિડીયો જોવામાં ખૂબ જ સમય પસાર કરે છે અને અવારનવાર રિપીટ કરતા હોય છે વિડીયો જોવા માટે. એમને ક્યારેય કંટાળો નથી આવતો અને અમને લોકોને પણ ખૂબ ગમે, કેમ કે અમે પણ આ જમીન સાથે જોડાયેલા, આ ભૂમિ અમારી જે સૌરાષ્ટ્રની જે છે, ભાવનગર જિલ્લો, એટલે અમને પણ આ અમારા વતન તરફના ભાષા, પહેરવેશ અને એ વાડીનો માહોલ ને એ જોઈને અમને પણ વિડીયો નવો કયો આવ્યો એ આતુરતાથી અમે જોતા હોઈએ કે ભાઈ આ વિડીયો હમણાં નવો મુકાણો છે, તો ઓલો ઘસાઈ ગયેલો છે એ હમણાં એક બાજુ રાખીએ, હવે નવો ઘસીએ, એમ એવી રીતે અમે જોતા હોઈએ છીએ.
હા હા સાચું. હા સાચું સાચું
અને એમની રેસિપી, માસીની રેસિપી તો એટલી સરસ હોય છે કે આપણે જે જૂની જે વિસરાઈ ગયેલી જે રેસિપીઓ છે એ લોકો સમક્ષ બાબુ દાદા અને એ માસી લાવી રહ્યા છે, તો એ ખૂબ સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે. અને એ આપણી જે જૂનવાણી જે પહેરવેશ, રીતભાત અને આપણું જે ભોજન અને એ જે એની જે <clears throat> બનાવવાની જે રીત છે એ લોકોને મળે, એક એવું કહી શકીએ કે વારસાઈમાં આવે એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે, જે ખરેખર ખૂબ સારું લોકકાર્ય હું તો એવું કહું બાબુ દાદા તમે કરી રહ્યા છો.
હા શું
અને પ્લસ તમારે અહીંયા વાડીમાં જે માહોલ છે એ માહોલ પણ કુદરતી માહોલ, એમ કે કે આ સ્વર્ગ જેવો જ માહોલ કહેવાય.
હા
સ્વર્ગની વ્યાખ્યામાં તો સ્વર્ગ આને જ કહેવાય કે તમે કુદરતની જોડે કનેક્ટેડ રહો.
અહીંયા રોજ બેન નીરતા હોય ને.
હા
આજે તમે કુદરત સાથે કનેક્ટેડ છો, તમે ચોખ્ખું હવામાન, ચોખ્ખું ખાઓ, પોતાની જ
આ ભાઈ ઝારવા
હમ
મહેનત કરેલું તમે પેદા કરીને ખાઈ રહ્યા છો, પી
લાવતા હોય.
હા
રહ્યા છો, તો આ એક ખૂબ સારી પ્રવૃત્તિ છે.
હા
અહીંયા તમે પંખીડાઓને પણ તમે સેવા કરી રહ્યા છો, તો એ ખરેખર બહુ સારી પ્રવૃત્તિ છે અને અમને ખૂબ આનંદ થાય છે.
હા હા
અને અમારે બહુ ઈચ્છા હતી કે જ્યારે બી આ બાજુ નીકળીએ ત્યારે અમે આવીએ અને
મળીએ.
હા
તમને લોકોને એકવાર મળીએ અને અમે રૂબરૂમાં જોઈએ. અને મારી દીકરીને પણ બહુ ઈચ્છા હતી કે મારે યુટ્યુબર બાબુ દાદાના જે આપણે જોઈએ છે બ્લોગ, તો એ મારે પણ રૂબરૂ જોવું છે, એવું છે.
હા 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 ના, સરસ સરસ, ખૂબ ખૂબ આભાર તમારો આવ્યા અને આનંદ થયો ભાઈ.
Thank you.
અને અવારનવાર હવે આવતા હોય અને ભાઈ મળી હળી મળીને એકબીજા આનંદથી રહેવું એ જ જીવન છે. જીવનમાં બીજું હું. અને અહીંયા આપણે જે તમે કીધું એમ તો આપણે વાડીમાં જે કાંઈ છે એ પશુ પંખી લક્ષી જ કરેલું છે અને એના ઉપયોગ થાય એ જ, અને પશુ પંખી ખાઈ લે પછી આપણે ખાઈએ. આ રીતનું આપણે જીવન જીવીએ છીએ.
બહુ સરસ, ખૂબ સરસ.
સુખી રે બટા.
પગે નથી લાગુ. સીતારામ સીતારામ.
જાઓ હાલો.
પડી ગઈ છે. ખૂબ સરસ. પહેલી વાર જીવનમાં તોડીને ચેરી ખાધી.
ખાધે.
હમ
ટેસ્ટી ફાઇન છે.
વિટામિન સી થી ભરપૂર. જીવનમાં પહેલી વખત સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર, એ મારા ભાવનગરમાં, ભાવનગર જિલ્લામાં, ને એ મારા માસીના ગામ જાંબાળા કે બોરડી,
ચેરીને
બોડી હા
તો ત્યાં આગળ ચેરી તો પહેલાં તો વિશ્વાસ નહોતો આવતો કે ચેરી અહીંયા થાય એમ જોવા મળે. તો આજે મેં આ ચેરી કાયદેસર મેં અહીંયા લાઈવ મેં તોડી અને ખાધી.
તોડે ખાધી.
જીવનમાં પહેલી વખત ચેરી તોડીને ખાવામાં પહેલી વખત મેં ખાધી છે.
હા
મોજ લીધી.
બાકી તો બોક્સમાં આવે કેટલાય દિવસની વાસી, એ આપણે ખાઈને આ એની ફ્રેશનેસ, એ ગજબની ફ્રેશનેસ.
ટેસ્ટ બહુ ફાઇન છે.
વાહ, ખૂબ સરસ. ખૂબ ખૂબ આભાર તમારો.
એટલે આપણે હા તો હા થોડાક દિવસ પહેલા વિડીયો બનાવ્યો, નીચે કાશી હતી, મને યાદ આવી ગયું, ત્યાં જોયું તો આ વખતે પાકીને પડી છે. એટલે ભાઈ જે જે છે ને કણ કણમાં ખાને વાલે કા નામ, એની ઘોડે ભાઈ આ છે ને જેના ભાગમાં હોય એ પ્રસાદ લઈએ કે ભાઈ આ એવું છે ભાઈ વાડીનું જીવન.
હમ. ના, સાચી વાત છે.
એમ તો એ બધા ક્રેડિટ તમને જ જાય, આ તમારી મહેનત ને આ બધું દેખાય આમાં.
તો.
હવે આપણે ભાઈ વડીલ વડીલ પ્રત્યે સંતાનોની શું ફરજ બને તો એ પ્રમાણે આપણે જો બેઠા અને હારે લઈને આવ્યા એટલે આ મોટો જાગતો પુરાવો છે કે ભાઈ જો મજા ન હોય વડીલને એટલે ભાઈ એની હારે રહેવું પડે, એને સેવા કરવી પડે, એને ટાઈમે જમવાનું દેવું પડે, પછી હુતા હોય તો એને હેરવવા ફેરવવા આ તે અને બધું. આ સમયમાં જો રેગ્યુલર અને ટાઈમસર અને આ રીતે જો ગઢા માણાની સેવા કરે તો એ ઘરમાં એની પેઢીમાં આ ભાઈ એ જોવે ને કોઈ ઓલું તો એને કોઈ દી જીવનમાં તકલીફ આવતી નથી. કારણ કે મેન સેવા જેને આપણને પૃથ્વી ઉપર લાવ્યા મા બાપ, તો મા બાપની જો સેવા આ રીતે થતી હોય તો એની જીવનમાં કપાણ આવે, દુઃખ આવે, તકલીફ આવે, પણ એને જીવન ધન્ય થઈ ગયું કહેવાય. એટલે ભાઈનું જીવન ધન્ય છે કે ભાઈ માની આ રીતની સેવા કરે અને અહીંયા સુધી જોવા લાવ્યા હારે આ તે આવો એનો ભાવ કે ભાઈ અત્યારે આ ઉંમરે બા આટો મારે અને જોવે જાણે અને એના મનને શાંતિ મળે એવું કાર્ય આ ભાઈ કરે. આપણે આવ્યા એ નજરે દાખલો જોઈએ કે એટલે ભાઈ માવતરની સેવાનું ફળ મળે મળે ને મળે. એટલે ભાઈ આ વસ્તુ જીવનમાં જે પહેલો પાયો માવતર છે તો માવતરની સેવા કરે એના માટે જીવનમાં કાંઈ ઘટતું નથી. કપાણ પડે પણ જીવનમાં શાંતિ રહે. બરોબર.
તમારા આ શબ્દો બદલ ખૂબ ખૂબ આભાર હો, ખરેખર બહુ કાઇન્ડ વર્ડ્સ તમે મને
હા,
હું તો રૂમાલ.
કીધા.
આવશું તમારી પાસે આટો મારવા આવશું સુરત.
આવજો ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ. તમે આવ્યા તમારે આવવું જ પડશે ને,
હા, આવજો હો તમે, ચોક્કસ આવજો હો.
આવવું જ પડે,
તમારો ભાવ છે તો અમારે આવવું પડશે ને.
તમે આવ્યા ને
આવવું જ પડે.
હો દાદા, આવજો હો ચોક્કસ.
રત્ના સાગર ને
તમે જો આ રીતે અમારે આવ્યા હોય તો અમે તો હાજા હુરા છીએ ને આવી જ જઈએ ને.
આપણે કેટલામાં માળે રહીએ છીએ
આવજો ચોક્કસ આવો.
કેટલામાં માળે રહીએ છે?
એમ પૂછે.
હે,
કેટલામાં માળે રહીએ છે?
અમે દસમે માળે રહીશ.
વાહ ભાઈ વાહ, દસમાં મળે. હા, તો તો લિફ્ટમાં
હા,
હમ.
સારું. વાહ દિત્યાબેન વાહ, બહુ સરસ કર્યું.
અરે વાહ,
હું હે
ગીત ગાતા લાગે સરસ દિત્યાબેન તો. હે હે
એમ ચપ્પલ પહેરીને કરો.
અહીં બે જાવું તાર બેહવાનું છે? હે આજ તો જો આપણે બહાર ખાવા એવા મનીષા બનાવે છે રોટલા.
સારું કર્યું ને એ હવે
એ કે તમે જાઓ પોરો ખાઓ, પપ્પા બેઠા છે ને બેહો.
સારું કહેવાય. એ છે ને પછી આપણે જે ઓલો વિચાર આવ્યો આપણને કે ભાઈ સ્વામિયા રવિવારે વિડીયો બનાવે તો સ્વામિયાને જો નિશાળે ભણવામાં હોશિયાર છે, બરોબર, તો અહીંયા રવિવારે આવે અને હિન્દીમાં બોલે અને વિડીયો શો બનાવે તો એનું જે બોલવાની પીચ છે આ તે એ બધું સારું થાય અને એનથી કોઈ બાળકોને શીખવા જાણવા મળતું હોય તો સ્વામિયાને અત્યારથી સારું કહેવાય ને એમ કે ભાઈ કોક એનથી શીખે એમ.
હા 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 હા, સારું છે. હવે શીખે, હા, આશીર્વાદ.
અત્યારે ઝાઝા ભાગ્ય બાળકો મોબાઈલમાં જોઈને શીખતા હોય તો આપણે વાડીનું કાંઈ પણ બતાવે તો એનથી શીખે બાળકો, હે, અને સારું શીખે, વાડીનું જીવન શીખે અને વાડીમાંથી તાજું ફ્રૂટ કઈ લઈ રીતે લેવાય આ તે એ બધો ખ્યાલ આવે.
હા, શીખે, હા હા હા, ખ્યાલ આવે.
એટલે આવો વિચાર આવ્યો એટલે એ ભાઈ આપણે બરોબર ને, હે મજા આવશે ને?
હા હા, મજા આવશે. મારે તો કરવા છે વીડિયો.
મજા આવશે દિત્યાબેનને ભાઈ મજા આવશે.
હે, જમાવટ કરવાની ગાડી ત્યાં બેન.
એટલે ભાઈ હવે આપણે છે ને વડીલો પછી ભાઈ બીજા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો આપણને લાગણી પ્રેમથી આપણા વિડીયા જોવે છે, એને તો આપણે જમાવટ કરી આવી જ છે. પણ હવે દિત્યાબેન ને સોમિયાબેન એ બે રીતે જમાવટ કરાવશે બાળકોને, કેમ?
હા હો દાદા.
હા હા,
અરે વાહ ભાઈ વાહ.
બાળકોને.
આપણે જોઈ લેવી. જો મસ્ત સડી ગયું છે, મમ્મીએ ગોળ આંબલીને બધું નાખ્યું એ પાકી ગયું અને મસ્ત સડી ગયું છે. તો આપણે હવે એને ઉતારી લેવી અને આપણે રોટલા બનાવવા છે તો તાવડી મૂકી દેવી. ભાઈ મેં રોટલો બનાવ્યો છે, કોમેન્ટમાં કહેજો કેવો બન્યો. મમ્મી જેવા તો ન થાય પણ કહેજો તમે કોમેન્ટમાં હો. ધીરે ધીરે જો ઓલું થતું જાય છે, જેમ જેમ મમ્મી એક બનાવતા હોય જોતા જાય એટલે ધીરે ધીરે તો હારા થતા જાય છે. તમને બધાને કેવા લાગ્યા એ કહેજો. રોટલા જો આપણે થઈ ગયા છે, બે થઈ ગયા અને એક ચડે છે, તો આ ગરમ ગરમ છે તો આપણે ઘી લગાડી દેવી. જો આપણે રોટલા થઈ ગયા, આ શાક બની ગયું છે અને બાકી બધું તૈયાર થઈ ગયું છે. તો આપણે મમ્મીને બપોરા કરવા બોલાવી લેવી. એ મમ્મી હાલો બપોરા કરવા.
હા, એ હા, હાલો.
હવે મનીષાએ હાથ પાડ્યો, રોટલા થઈ ગયા લાગે છે.
હા તે ભાઈ બેસી જાય ઘડી ઘડીને બપોરા કરવા.
હા,
અને ભાઈ અમારી ચેનલ રેગ્યુલર જોવો છો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે ભાઈ અમારો ઉત્સાહ વધે અને અમે સારા સારા વિડીયા બનાવી અને બતાવતા રહીએ. અને ભાઈ તો હવે બેસી જાય, અમે થઈ ગયું છે બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો.
સીતારામ.
આવજો, સીતારામ. આવજો, સીતારામ.